નમસ્કાર મિત્રો, રિયલ વોઇસ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. મિત્રો, અમદાવાદ શહેરની જો વાત કરીએ તો હવે આપણે કહી શકાય કે જે પહેલા હતું તેના કરતા ઘણું જ વિસ્તરી ગયું છે. પહેલા જ્યારે અમદાવાદની વાત કરીએ એટલે અમદાવાદના જે દરવાજા વિસ્તાર છે તેની અંદરનો ભાગ આપણે ગણતા હતા, પરંતુ છેલ્લા કેટલાક વર્ષોમાં જે પ્રમાણે ગ્રોથ થયો છે તો આપણે કહેવાય કે અત્યારે તો કદાચ સરદાર પટેલ રિંગ રોડ ને ક્રોસ કરીને પણ એવા ઘણા બધા નાના મોટા જે વિસ્તાર છે કે જે અત્યારે ડેવલપ થઈ રહ્યા છે. એની સૌથી મોટી સ્થિતિ એ નિર્માણ પામી છે કે અત્યારે જ્યાં જોઈએ ત્યાં આપણને ટ્રાફિકની સમસ્યા નડે છે, જ્યાં જોઈએ ત્યાં વાહનોના અકસ્માતની સંખ્યામાં પણ ઉત્તરોત્તર વધારો થયો છે. ત્યાં સુધી કે તાજેતરમાં ગુજરાત હાઈકોર્ટે ટકોર કરી છે કે હવે અમદાવાદ નાનું નથી, મુંબઈ જેવું શહેર વિસ્તરી રહ્યું છે. રાતે 3-3 વાગ્યા સુધી લોકોની ચહલ પહલ કે અવર જવર જોવા મળતી હોય છે અને આ કેસમાં તેમણે સીધી જ રીતે રાજ્ય સરકારને એક પ્રકારે દિશા નિર્દેશ કર્યો કે હવે ટ્રાફિકની સ્થિતિ જ્યારે વકરી રહી છે, અકસ્માતનું પ્રમાણ વધી રહ્યું છે, ત્યારે ટુ વ્હીલર ચાલકો છે તેમણે પણ હેલ્મેટ છે તેનો ઉપયોગ તેઓ કરે છે કે નહીં, તેઓ નિયમિત પહેરે છે કે નહીં, 15 દિવસ માટેની તે તક આપી છે ને ત્યાર પછી ફરી એકવાર હાઈકોર્ટમાં એ મુદ્દે ટ્રાફિક વિભાગે જવાબ આપવાનો રહેશે. આ વાતને જો લઈને વાત કરવામાં આવે તો સૌથી મહત્વની બાબત એ છે કે હવે ટ્રાફિક પોલીસ પણ સતર્ક થઈ ગઈ છે. લગભગ દરેક ચાર રસ્તા પર એ સ્થિતિ જોવા મળે છે કે હવે જ્યારે જે ટુ વ્હીલર ચલાવનાર જે વ્યક્તિ છે તેણે જો હેલ્મેટ ના પહેર્યું હોય તો સીધો જ ₹500નો ચાંદલો ચોંટે છે. વિશેષ બાબત એ છે કે હંમેશા આપણે જોયું કે જ્યારે આપણે જો કલકત્તા, દિલ્હી કે પછી મુંબઈની વાત કરીએ ને ત્યાં જોઈએ તો હંમેશા આપણને જોવા મળે કે ત્યાં જે ટુ વ્હીલર ચાલકો છે તે તો બરાબર, પણ જે પિલિયન એટલે કે જે પાછળ બેઠેલી વ્યક્તિ હોય તેણે પણ હેલ્મેટ પહેરેલું હોય છે. પરંતુ આ સ્થિતિ આપણને અત્યાર સુધી ગુજરાતમાં જોવા નહોતી મળતી, પરંતુ તેને લઈને પણ હવે સ્પષ્ટ દિશા નિર્દેશ કરવામાં આવ્યો છે કે પાછળ જે વ્યક્તિ બેઠી છે તેણે પણ હેલ્મેટ પહેરવું ફરજિયાત છે. હવે આપને થશે કે કેમ આવું કહેવામાં આવ્યું હશે, તો એટલા માટે કે જે ટુ વ્હીલર પરથી જે લોકો નીચે પટકાય છે અને જે અકસ્માત થાય છે તો લગભગ 4 વ્યક્તિ છે એમાંથી એક વ્યક્તિ જે મૃત્યુ પામે છે તે પાછળ બેઠેલી વ્યક્તિ હોય છે. અને આ બાબતને ધ્યાનમાં રાખીને સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે પાછળ જે વ્યક્તિ બેઠી છે તેણે પણ હેલ્મેટ પહેરવું ફરજિયાત છે. જો બાળકોની વાત કરીએ તો એમ થાય કે પછી બાળકોને તે એલાઉ છે કે નહીં, તો નિયમ અનુસાર જો વાત કરવામાં આવે, ડીસીપી ટ્રાફિક સફીન હસન ના જણાવ્યા અનુસાર જો વાત કરવામાં આવે તો તેમનું સ્પષ્ટ કહેવું છે કે દરેક વ્યક્તિ જે ટુ વ્હીલર ચલાવે છે તેણે હેલ્મેટ પહેરવું ફરજિયાત છે. જો નાના બાળકની વાત કરવામાં આવે તો 4 વર્ષથી નાનું બાળક હોય તો તેને હેલ્મેટમાં મુક્તિ છે. મતલબ કે 4 વર્ષ એટલે આપણે કહી શકાય કે જે કેજીનું બાળક છે તે કે તેનાથી મોટું કોઈ પણ હોય તો તેના માટે હેલ્મેટ પહેરવું હવે ફરજિયાત છે. રોંગ સાઈડમાં જે લોકો આવે છે તેને લઈને પણ કડક ટિપ્પણી કરવામાં આવી હતી હાઈકોર્ટ દ્વારા, ત્યારે હવે રોંગ સાઈડ ઉપર જે વ્યક્તિ આવતી હોય તેને પણ ટ્રાફિક દ્વારા એક વિશેષ ઝુંબેશ અત્યારે ચલાવવામાં આવી છે. અને હવે જે પ્રમાણે સરકારને આદેશ કરવામાં આવ્યો છે તો બહુ સ્પષ્ટ છે કે હવે કદાચ આ ઝુંબેશ નહીં પરંતુ કાયમી એક પ્રકારે એક ફોર્મ્યુલા ઘડવામાં આવશે કે જેથી સતત લોકોમાં આ પ્રકારે જાગૃતિ આવે અને જે અકસ્માતનું પ્રમાણ અને અકસ્માત જો થાય છે તો જે માથામાં જ્યારે સ્કૂટર પરથી વ્યક્તિ પટકાય છે ત્યારે માથામાં ઈજા થાય તો બ્રેન હેમરેજના કેસ વધતા હોય છે, તો તે અટકે તે માટે પણ એક વિશેષ પહેલ કરવામાં આવી છે. મિત્રો, આ સિવાય જો વાત કરવામાં આવે તો એક બાબત તે પણ જણાવવામાં આવી છે કે ધાર્મિક કારણોસર જો કોઈએ પાઘડી પહેરેલી હોય તો તેને હેલ્મેટમાંથી મુક્તિ છે, એ સિવાય તમામ વ્યક્તિને હેલ્મેટ પહેરવું એ ફરજિયાત છે તે જાહેર કરવામાં આવ્યું છે. ઉલ્લેખનીય છે કે વર્ષ 2019માં કેન્દ્ર સરકારે પણ આ કાયદો બહાર પાડ્યો હતો કે જેમાં દેશભરમાં જે ટુ વ્હીલર ચાલક છે તેણે અને જે પાછળ બેઠેલ વ્યક્તિ છે તેણે પણ હેલ્મેટ પહેરવું ફરજિયાત છે. જો એક આંકડાની વાત કરવામાં આવે તો ભારતમાં ગયા વર્ષે કુલ મળીને 1.70 લાખ લોકોના મોત એ વાહન ચાલકોના થયા હતા, એટલે રોડ અકસ્માતમાં મોત થયા હતા. અને તેમાંથી એટલે કે 1,70,000 લોકો જે મરી ગયા હતા તેમાંથી 46% એવા હતા કે જે ટુ વ્હીલર ચલાવતા હતા. એટલે મિત્રો, ગંભીર સ્થિતિ છે તે અહીંયા આવીને ઊભી છે. હાઈવે ઉપર ઘણીવાર આપણે જોઈએ છે કે ટુ વ્હીલર લઈને જતા હોય છે પરંતુ હેલ્મેટ નથી પહેર્યું હતું, એને કારણે પણ રોડ અકસ્માત અને અકસ્માત થાય તે મોટાભાગે ગંભીર અકસ્માતમાં પરિણમતું હોય છે. ઘણીવાર આપણે જોઈએ છે કે ટ્રક નીચે કે પછી એસટી બસ નીચે પણ આવી રીતે વાહન ચાલક આવી જતા હોય છે અને એ કેસમાં જો સલામતી હોય તો તે છે હેલ્મેટ, કારણ કે હેલ્મેટ અને એનું તે જે અંદરનું થર્મોકોલ છે એ ક્યાંક જે વ્યક્તિ છે એને સીધી જ જે મગજ પર અસર કરતું છે તે અટકાવવામાં મહત્વપૂર્ણ ભાગ ભજવતું હોય છે. મિત્રો, એક સાથે એક બાબત એ પણ થાય કે ઘણીવાર આપણે જોઈએ છે કે શાળામાં જ્યારે આપણું જ બાળક જતું હોય, એ 10મા, 11મા કે 12મામાં હોય, એટલે સામેથી ઘણીવાર પેરેન્ટ્સ તરફથી એ કહેવામાં આવે છે કે ટુ વ્હીલર લઈને જતા રહો. ત્યારે સૌથી પહેલા તો એ પેરેન્ટ્સની ફરજ બને છે કે એ બાળક પાસે એને જે વાહન ચલાવે છે તો લાયસન્સ છે કે નહીં, કારણ કે જો લાયસન્સ નહીં હોય તો પછી ઘણા બધા કોમ્પ્લિકેશન વધી શકે છે, કદાચ વાલીને પણ એ જવાબદારી આવી શકે છે અને એ નુકસાન મોટું થઈ શકતું હોય છે. બીજું કે જ્યારે ટ્રાફિકના નિયમો સમજ્યા હોય, શીખ્યા હોય, તો તેમાં પહેલું જ નિયમ આ છે કે હેલ્મેટ છે એ ટુ વ્હીલર ચાલકે પહેરવું ફરજિયાત છે. તો આ મુદ્દાને લઈને પણ અત્યારે ગુજરાત હાઈકોર્ટે જે કડક વલણ અપનાવ્યું છે અને તેને કારણે આપણને મહાનગરમાં આ સ્થિતિ જોવા મળે છે. કેટલાક બહાના પણ આપણને સામે ચાલીને જોવા મળતા હોય છે. ઘણીવાર આપણે જોઈએ છે કે મીડિયા તરફથી પણ જ્યારે કેટલાક ટુ વ્હીલર ચાલકોને પૂછે તો કેટલાક આપણને જાણીને નવાઈ લાગશે કે વિચિત્ર જવાબો મળતા હોય છે. ઘણા માવો ખાતા હોઈએ છે એટલે હેલ્મેટ પહેરવું ફાવતું નથી, આવા પણ જવાબ આપણને સાંભળતા જોવા મળે છે. તો ઘણીવાર ખાસ કરીને છોકરીઓની જે વાત કરીએ તો ક્યાંક ફેશન છે, એમનું માથું વિખાઈ ના જાય અથવા અમને જરૂર નથી, અમે તો ધીમું જ ચલાવીએ છીએ, ક્યાંક આવી પણ બાબતો સામે આવતી હોય છે. ઉનાળામાં જો વાત કરવામાં આવે તો ઘણા એમ કહે છે કે ભાઈ, હેલ્મેટ પહેરીએ છે તો બહુ જ પરસેવો થાય છે, અકળામણ થાય છે, ગભરામણ થાય છે કે બેભાન થઈ જવાય છે. આવી વાતો પણ લોકો સામેથી આવતી હોય છે. ચોમાસાની વાત કરીએ તો આગળનો જે ભાગ છે ત્યાં વરસાદ પડે છે તો અમને જોવામાં તકલીફ પડે છે, તો આ પ્રકારના પણ એક્સક્યુઝ ઘણીવાર સામે આવતા હોય છે. અને ઘણીવાર કેટલાક લોકોનું એવું કહેવું હોય છે કે પાછળથી કદાચ કોઈ હોર્ન મારે તો અમે હેલ્મેટ પહેર્યું હોય તો અમને સંભળાતું નથી, અમને ખ્યાલ નથી આવતો. મિત્રો, આ બધી જ બાબત છે, પણ એક બાબત તો આપણે કેર કરવી પડશે કે જો આપણે જ્યારે આપણે વાહન ચલાવીએ છીએ તો આપણે આપણી સલામતી અને બીજાની સલામતીનું ધ્યાન રાખવાનું છે ને એટલા માટે હેલ્મેટ પહેરવું જરૂરી છે. શક્ય છે કે જો આપણે હેલ્મેટ ના પહેરવું હોય તો આપણે એવું પણ કરી શકીએ કે આપણે પબ્લિક ટ્રાન્સપોર્ટનો ઉપયોગ કરીએ જેમાં હેલ્મેટની જરૂર નહીં પડે. તો આ બાબતની પણ આપણે કાળજી હવેથી રાખવી પડશે. ડીસીપી ટ્રાફિક સફીન હસને જે પ્રમાણે જણાવ્યું તે અનુસાર એક બાબત એ પણ છે કે સતત લોકોમાં જાગૃતિ આવે એ માટે ગત વર્ષની સરખામણીએ 1700% જેટલો દંડ, એટલે કે 1700% વધારે લોકોને અમે પેનલ્ટી આપી છે, ફાઇન કર્યા છે. પણ તેમ છતાંય લોકો જો હેલ્મેટ નથી પહેરતા તો ક્યાંક જે બિહેવિયર ચેન્જ છે એ બાબત ઉપર પણ આપણે ફોકસ કરવું પડશે. લોકોમાં એ જનજાગૃતિ લાવવી પડશે, શાળાઓમાં અવેરનેસ પ્રોગ્રામ કરવા પડશે કે હેલ્મેટ શું છે, તેનું મહત્વ શું છે. ઘણાને એમ થાય કે હું હેલ્મેટ, ઘણા આપણે જોઈએ છે કે તપેલીવાળા હેલ્મેટ પહેરીને ફરતા હોય છે, તો શેના માટે? તો એટલા માટે તો કે ટ્રાફિકનો દંડ ના લાગે ને. પણ મિત્રો, સમજવાની બાબત એ છે કે તપેલી છે કદાચ તમને ₹500 ટ્રાફિકના દંડથી બચાવશે, પણ જો એ ક્યાંક કદાચ તમે પટકાયા હશો તો તમારા મગજને તે નહીં બચાવી શકે. અને એટલા માટે તપેલી પ્રકારના જે આવે છે, ટોપા જેને આપણે કહીએ છીએ અથવા તો દેશી હેલ્મેટ જેને કહીએ છીએ, જે ખૂબ જ બજેટમાં પણ ઓછા હોય છે અને વજનમાં પણ હલકા હોય છે, તો તેવા હેલ્મેટ પહેરવા એ પણ કાયદામાં પ્રતિબંધ છે, એટલે કે તેનો ઉપયોગ નથી કરી શકાતો. ફક્ત ને ફક્ત ISI 4151 માર્કાવાળા જે હેલ્મેટ છે તે જ માન્ય છે, જે જુદી જુદી આપણા જે માથાની સાઇઝ છે તેને આધારે ત્રણ જુદી જુદી સાઇઝમાં મળે છે, પણ ફક્ત તે છે તે અનિવાર્ય છે. બીજું કે ધારો કે તમે હેલ્મેટ પહેર્યું છે પરંતુ તેનો હેલ્મેટનો બેલ્ટ એટલે કે પટ્ટો નથી બાંધ્યો તો એને ઉપર પણ દંડ લાગી શકે છે. એટલે મિત્રો, ઘણા એવી રીતે હોય છે કે હેલ્મેટ પહેરી લેતા હોય છે પણ એ પટ્ટી બાંધવી એ પણ જરૂરી છે, તો એની પણ વિશેષ આપણે કાળજી લેવી પડશે. બીજો એક સૌથી મોટો મામલો એ છે કે જો આપણે ટુ વ્હીલરનું ઇન્સ્યોરન્સ કરાયું હોય, પણ એવી પણ કેટલીક કંપનીઓ છે, વીમા કંપનીઓ છે કે જો તમે હેલ્મેટ નહીં પહેર્યું હોય તો પણ તમારો વીમો પાસ ના થાય, તો એ દ્રષ્ટિએ પણ હેલ્મેટ પહેરવું તે અનિવાર્ય આપણે સમજવું પડશે. કેટલાક ગેરફાયદા જે લોકો કહે છે તો મેં તમને સમજાવ્યા, પરંતુ કયા ફાયદા તેનાથી થઈ શકે થોડી એની વાત કરીએ.
તો ધૂળ અને તડકાથી આપણને રક્ષણ મળે. ખાસ કરીને ઉનાળામાં જ્યારે આપણે ચલાવતા હોય તો જે ખૂબ જ ગરમી પડતી હોય અને એ કેસમાં જો હેલ્મેટ હોય તો ચોક્કસથી કહી શકાય કે એ ગરમીથી થોડી રાહત આપે છે. હા, વેન્ટિલેશનવાળા હેલ્મેટ આવે છે, જે પણ તમે આઈએસઆઈ માર્કાવાળા લો છો તેમાં ઇનબિલ્ટ વેન્ટિલેશન સિસ્ટમ હોય છે, એટલે મિત્રો એનો જ ઉપયોગ કરવાનો રાખો. બીજું કે ઘણીવાર ખૂબ જ ધૂળ કે ડમરી ઉડતી હોય, અમદાવાદ શહેરની વાત કરીએ તો આમ કહેવાય કે ધૂળિયો પ્રદેશ છે અને એ કેસમાં એ ધૂળની ડમરીથી બચવા માટે પણ હેલ્મેટ છે એ ફાયદો કરાવી શકે છે. જો અકસ્માત થાય છે તો હેલ્મેટ પહેર્યું હશે તો સૌથી મોટા મોટો ફાયદો એ છે કે બ્રેન હેમરેજ નહીં થાય. જો બ્રેન હેમરેજ થશે તો આજે ગુજરાતમાં એવા ઘણા કિસ્સા છે અગાઉના કે જે બ્રેન હેમરેજને કારણે એ વ્યક્તિ અને તેનો પરિવાર છે તે હવે એક પ્રકારે કહેવાય કે ખૂબ જ નુકસાનમાં આવી જાય છે, કારણ કે વ્યક્તિ છે એની હવે કામ કરવાની શક્તિ રહી નથી, એનું મગજ કામ નથી કરતું અને આખો પરિવાર છે એ વ્યક્તિની પાછળ પોતાની જિંદગી ખર્ચી નાખતું હોય છે. અને ખોપડીના જે હાડકાં છે એ તૂટતા બચાવી શકે છે તે પણ જે થર્મોકોલનો ઉપયોગ થાય છે હેલ્મેટની અંદર, તો તેના આ મોટામાં મોટા ફાયદા છે. હેલ્મેટની જ્યારે વાત કરવામાં આવે છે, સામાન્ય રીતે હેલ્મેટ છે એની કોઈ એક્સપાયરી લાઈફ નથી હોતી, પણ નિષ્ણાતોના જણાવ્યા અનુસાર જો હેલ્મેટ ક્યાંક પટકાયું હોય અને તમને લાગે છે કે ડેમેજ થયું છે તો એ કેસમાં એક તો બદલવું જોઈએ અને સામાન્ય રીતે 2 કે 2.5 વર્ષ થાય ત્યારે પણ હેલ્મેટ બદલવું જોઈએ. આટલી ચોક્કસથી ભલામણ કરવામાં આવે છે. એક આંકડા જે અમારી પાસે છે એની જો વાત કરવામાં આવું તો છેલ્લા કેટલાક વર્ષોમાં ગુજરાતના જે અકસ્માત થયા છે ટુ વ્હીલર ચાલકોમાં તેની વાત કરું તો વર્ષ 2000માં 958 એવા હતા કે જે ચલાવતા હતા, ટુ વ્હીલર ચલાવતા હતા. એમાંથી 588 એવા હતા કે જે પાછળ બેઠેલા હતા, એટલે કે જે પિલિયન હતા, પરંતુ તેમણે હેલ્મેટ નહોતું પહેર્યું અને તેને કારણે અકસ્માત થયા હતા. 2022ની સ્થિતિની વાત કરીએ તો કુલ 1814 લોકોના મોત થયા છે જે ટુ વ્હીલર ચલાવતા હતા અને પાછળ બેઠેલા 656 હતા. એટલે લગભગ કહી શકાય કે જે વાહન ચલાવનાર છે એની પાછળ, એટલે કે 4 માણસે એક માણસનું મોત એવી રીતે થાય છે કે જેણે હેલ્મેટ નથી પહેર્યું અને તે પાછળ બેઠો હોય. એટલે મિત્રો આ ગંભીરતા છે, આપણે સમજવું પડશે, આવનારી પેઢીને પણ આપણે સમજ આપવી પડશે, ટ્રાફિકના નિયમોનું પાલન કરવું પડશે અને જો હા વિકાસ કરવો છે તો ક્યાંક આપણે માનસિક વિકાસ પણ કરવો જરૂરી છે કે આપણે હેલ્મેટનો ઉપયોગ કરીશું, આપણી જાન બચાવીશું અને અકસ્માતનું પ્રમાણ ઘટાડીશું, દેશના વિકાસમાં યોગદાન આપીશું. ન્યૂઝ, વ્યૂઝ અને એનાલિસિસ માટે આપ જોતા રહો Revoi, real voice of India. નમસ્કાર.